આજ તો હોળી છે અને આપણે છોટુભાઈ જવાનું થાય છે. કાલે તો આપણે ઈ બહુ ઓલો કરતો તો, આજે એના મમરા ભરવાના થાય છે. એટલે ફારૂક હોત, એટલે આય, આય ફારૂક, આય. આજ તો હોળી છે હો. કાલે ખબર હે ને મમરા ભરવા, આ તારા મમરા ભરવાના હે.
આજે જુમો છે યાર, નમાજ પડવા તો જવું પડે ને.
ઓ, એવું છે.
તમારો તહેવાર હોળીનો છે.
હા, હા.
બે ભેગું થયું, રમજાન મહિનો ચાલુ છે, બે તહેવાર ભેગા થયા.
હા, એ વાત સાચી
છે. એટલે આજે કાંઈ નહીં, આજે હું નમાજ પડીને આવું. મારે 2 જ મિનિટ, વધારે ન લાગે એમાં.
હા.
10-15 મિનિટનો ટાઈમ હોય ત્યાં અમારે.
હા, હા.
તો આજે ફ્રી નહીં થાવ. અથવા એવું લાગે તો નમાજ પડીને આવી શકું.
હા.
એટલે મારા તરફથી તમને હોળી મુબારક.
કાંઈ વાંધો નહીં, અમારા તરફથી ઈદ મુબારક. અને હે ને, તારે હજી તો રોજાની તો વાર છે ને?
નહીં, મારે નમાજ પડવાની વાર છે હજી.
બરોબર, અડધી કલાક ટાઈમ આપીએ કે એટલે અમારે ખાલી બીજું કાંઈ નથી, છોટુ ભાઈ અમારે જવું છે ને તો ઘડીક વાર બેસી જાય. બરોબર.
અમારી ભેગા આવો.
અને
તો બે કાંઈ બીજું તો નહીં થાય ને?
કાંઈ નહીં, કાંઈ નહીં, ના, કાંઈ તકલીફ નહીં.
અમારે પછી ત્યાં તકલીફ પડે.
અમે છોટુ પાસે જવું છે તો છોટુને મળી લઈ, પણ તમે છૂટા.
હાલો, મળી આવી.
બરોબર, હાલો.
આ છોટુ દાદા આવી ગયા.
એ છોટુ દાદા.
ઉભા લાય માણી આવ. અહીંયા હું લેવા આવ્યા છો?
છોટુ દાદા, આજ હોળી છે, ખબર નથી?
આજ હોળી ભલે રહી, કલર બલર કોઈ ઉડાડતા નહીં, નકર મારાથી ભૂંડું કોઈ નથી. પિચકારી ઘાલી દે હો ને.
રમભાઈ, આ તો પી ગયો લાગે.
મને એવું લાગે.
હું તમે એલા વાતું કરો છો? ઈ હોય એ. પેલા મારા નિયમો સાંભળી લ્યો બધાય. આ બેહી જા બેઠા. પેલા મારા નિયમો સમજી લ્યો કલેજાઓ. પેલો નિયમ કે મારી કોઈ રગડવાની થતી નથી કે મારી કોઈ હરી કરવાની થતી નથી. મારો મગજ છે ભૂંડો હાવ, બરાબર? નકર હું પિચકારી હોહરવી હાલવી દે બધાયને, બરાબર? અને બીજો નિયમ કે પાકા રંગથી મને કોઈ અડાડવાનો થતો નથી, બરાબર? અને ત્રીજો નિયમ, કોઈ આમાંથી દારૂ પીને નથી આવ્યો ને? હે?
હા, એ પી ગયા, ઈ ખુદ પી ગયા ને આપણને મમરા ભરાવે. ના, શું કેવું આપણે, હે? પોતે પીને આવે ને આપણને કે.
હાલો, રગડી નાખ.
એ રગડી જ નાખો, રગડી.
ઓય.
હા.
હું પી ગયો નથી હો.
ના, અમે એવી વાતો કઈ નથી કરતા. આ તો તમે નિયમ કહો છો એટલે અમે વાતો કરીએ એકાબીજા.
અમારા ત્રણ નિયમ યાદ રાખજો, કહી દઉં છું.
હા, એ નિયમ યાદ છે. તો હવે અમે છોટુ દાદા હોળીની શરૂઆત કરી કે નહીં?
હા, હોળીની શરૂઆત કરો.
હાલો તો ઘેરી લ્યો ભાઈ.
હાલો, હાલો.
લ્યો, લ્યો, ખાટલો લ્યો, ખાટલો.
ઓય, ઓય, ઓય.
આમ, આમ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ નહીં, આમ આધાર ઉપર, આધાર ઉપર.
લે, લેવા જો.
હાલો, આમ ખેતરમાં લઈ જાઓ. હુલારો કરો, હુલારો.
ઊભા થાવ નકર જા હેઠા. ઊભા થઈ જાઓ છોટુ. એ ને ઊભા થવા દે, ઊભા થવા દે, ઊભા થવા દે ને ઊભા. હા, હવે બરોબર. હા, તો છોટુ દાદા ની દેવાઈ જવાની.
એ, હેઠા બેઠો.
એ, બરોબર, બરોબર, બરોબર. અરે, ઊંચો, ઊંચો, ઊંચો રાખ, નીચે નથી રાખવાનો બસ. નકર તો ઈ મમરા ભેટશે આપણે એટલે.
તમને મારા નિયમનું કીધું નતું લે?
એ નિયમ ની તો નિયમ.
હે? તમને નિયમનું નતું કીધું?
એ આજ હોળી છે, આજ હોળી છે ભાઈ.
આજ હોળી હે ભાઈ. એ, એક કામ કર. એક જણ આવી રહ્યો, એક જણ આવી રહ્યો.
એ એક કામ કર,
અને ક્યાં મૂકવાનો નતો. કલર લે, હાલો, કલર લેતો હાલો.
કલર લેતો જા, કલર લેતો જા, કલર લેતો જા, કલર લેતો
જલ્દી. એ સીધો કલર લેતો કાંઈ. જલ્દી જા. એ કોથળીમાં આવું છે. અરે લાય ઠીક.
જા. લાય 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 લાય. અરે હવે હું એ તું.
આ બીજા કલર લેતો, જલ્દી જા. પકડે, પકડે, પકડે છે લા. પકડ. એ પકડ, પકડ. એ પકડ લે. બસ કઈ પકડ. હોલી હે, હોલી હે, હોલી હે, હોલી હે.
વાહ ભાઈ વાહ, હોલી ભાઈ વાહ, હોલી હે.
હાલો, હાલો, તમતાર કલર લઈ લે. હાલો.
વાહ, હોલી હે.
હોલી હે, હોલી હે. ક્યાં ગયા આપડા?
ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે બધા ઊભા રહ્યો, ઊભા રહ્યો તમે બધા ઊભા રહ્યો.
હોલી હે.
હાલો થઈ ગયા.
એ છોટુ તારી. હવે ક્યાં ગયા કલર? હવે દેખાતું જ નથી. એટલે ફુગા ક્યાં ગયા? એ ફુગા, એ ફુગા.
પતી ગયા.
એ બરોબર બરોબર.
હાલે, થઈ ગયો, થઈ ગયો.
ઊભા રહી ગયો. હાલ ચાલુ કર દે. એ ઊભા રહી ગયો.
ઓય, લાગે છે લા ફુગા, ઓય.
ભૂખા લાગે છે. એ છોટુ તારી રગડી નાખી, રગડી નાખી, રગડી નાખી.
અવાજ કેવો આવ્યો?
ઓય, આલે પકડ, મને મોઢું રગડવું છે. આ પકડો ને. એક વાર આમ તો હેપી હોલી, હેપી હોલી. હવે ઓલા નિયાલ, આલે નિયાલ, પકડો બધા.
હેપી હોલી.
એ પિયર.